અક્ષરચોક વિસ્તારમાં મોપેડ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા બે મહિલાઓનું મૃત્યુ નિપજ્યું હતું. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ન્યૂ વીઆઈપી રોડ ખાતે શિલ્પગ્રીન સોસાયટીમાં પતિ અને 3 વર્ષના પુત્ર સાથે રહેતા અને મહેંદી આર્ટિસ્ટ તરીકેનું કામ કરતા ચાંદનીબેન મલ્હાર વ્યાસ ગતરોજ તેમના બેનપણી માહેનુર શેખ સાથે મહેંદીનો ઓર્ડર પાદરા ખાતે હોય મોપેડ ઉપર સવાર થઈ પાદરા ખાતે ગયા હતા અને રાત્રિના 8એક વાગ્યાની આસપાસ ઘરે પરત ફરતા સમયે અક્ષરચોક નજીક પાછળથી પૂર ઝડપે આવી રહેલા મિલર મિક્સર મશીનના ચાલકે મોપેડને ટક્કર મારતા ચાંદનીબેન અને માહેનુર શેખ રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા. બંનેના માથે ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ ચાંદનીબેનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે માહિનુર શેખને ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું પણ ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકટોળા એકત્ર થયા હતા અને અકસ્માત સર્જનાર મિલર મિક્સર મશીનના ચાલકને ઝડપી પાડી મેથી પાક ચખાડ્યો હતો. ઘટના અંગે જેપી રોડ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માત સર્જનાર મિલર મિક્સર મશીનના ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
છોકરી બી એ સાઈડે હતી, ડ્રાઈવર બી, આ ટ્રક બી એ સાઈડે હતો. ટ્રક વાળા બ્રેક જ ના મારી, કંટ્રોલમાં રહે ને એ પીધેલો હતો ડ્રાઈવર. છોકરીના દેહાડે વચ્ચે, ઠેક વચ્ચે સેન્ટરમાં છોકરી ગતી રહી.
તો કોઈને વાગ્યું છે ખરું?
હા, એના માથામાં પગમાં વાગ્યું છે, ભાન કશું છે નહીં.
હમ.
અત્યારે જીવે છે કે એક્સપાયર થઈ કોઈને ખબર નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.